પાટણની હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી ફરી વિવાદમાં આવી છે. યુનિવર્સિટીમાં હાલમાં જ લેવાયેલી લો ફેકલ્ટીના પરીક્ષામાં કોલેજની ગંભીર બેદરકારી સામે આવી છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ દાવો કરતા કહ્યું હતું કે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીએ લો ફેકલ્ટીમાં સેમિસ્ટર 4ની પરીક્ષામાં ન્યાયશાસ્ત્રના પેપરમાં મોટો છબરડો કર્યો છે. વિદ્યાર્થી નેતા દાવા સાથે કહ્યું કે એલએલબી સેમ 4ના ન્યાયશાસ્ત્રના પેપરમાં ગત વર્ષ 2024નું પેપર જ પૂછાયું છે. પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં અંધેર નગરી અને ગંડુ રાજા જેવું શાસન ચાલતું હોવાનો આપ નેતા યુવરાજસિંહે આક્ષેપ કર્યો છે. વિદ્યાર્થી નેતાનું કહેવું છે કે યુનિવર્સિટીમાં લેવાતી પરીક્ષાને લઈને આટલી મોટી ગંભીર બેદરકારી કેવી રીતે શક્ય બને? એચએનજીયુમાં લો ફેકલ્ટીના સેમિસ્ટર 4માં ન્યાયશાસ્ત્રના પેપરમાં ગત વર્ષ 2024નું બેઠે બેઠું પેપર જ પૂછાયું. આ પેપરમાં કોઈ પણ પ્રકારનો બદલાવ કરાયો નથી. 2024નું ન્યાયશાસ્ત્રનું પેપર બેઠે બેઠું વર્ષ 2025માં પૂછવામાં આવ્યું છે. પેપરમાં સમયમાં બદલાવ નથી થયો અને ના તો કોઈ પ્રશ્નોમાં બદલાવ થયો છે. યુવરાજસિંહે વિડીયોના માધ્યમથી એચએનજીયુ અને સરકારને વિનંતી કરતા કહ્યું હતું કે સરકાર કુંભકર્ણ નિદ્રામાંથી બહાર આવે અને તત્કાલિક ધોરણે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા ન થાય અને વર્ષ ન બગડે તે રીતે અભિપ્રાય લઈને એક્શન લેવામાં આવે.
હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીનો ફરી એક વખત નવો છબરડો સામે આવ્યો છે. જી હા, અહીંયા અંધેરી નગરી અને ગંડુ રાજા જેવું શાસન ચાલે છે. જે વ્યવસ્થા તંત્ર છે એની ઘોર બેદરકારીઓ, લાપરવાહીઓના કારણે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. જી હા, આજ વખતે જે મામલો છે એ મામલો એલએલબી સેમ 4ની વર્તમાનમાં જે પરીક્ષા ચાલી રહી છે તેનો છે, જેમાં 2024નું બેઠે બેઠું પેપર એ 2025માં જે કાયદાશાસ્ત્ર, ન્યાયશાસ્ત્ર જે વિષય છે એનું બેઠે બેઠું પેપર પૂછી નાખવામાં આવે છે. કોઈ જ પ્રકારનો ચેન્જ એમાં કરવામાં નથી આવતો, ન સમયનો, ન યરનો કે કશો જ ચેન્જ કર્યા વગર આખે આખું પેપર, પ્રશ્નો જે છે એ જ બેઠા બેઠા પ્રશ્નો સીધા જ 2025માં પૂછી નાખવામાં આવે છે. એટલે કોઈ જગ્યાએ કોઈ જ વ્યક્તિ એ તસ્દી લેવા માટે જવાબદાર નથી. આમાં જોવા જઈએ તો દરેક જગ્યાએ લોકોની જવાબદારી બનતી હતી. સૌપ્રથમ એચએનજીયુની જવાબદારી બનતી હતી, પરીક્ષા નિયામકની જવાબદારી બનતી હતી અને ત્રીજી જે તે કોલેજોમાં જ્યારે પેપર આવ્યું ત્યારે એની પણ જવાબદારી બનતી હતી કે આપણે ક્રોસ ચેક કરી અને પછી વિદ્યાર્થીઓને પેપર આપીએ. અમારી પાસે ઘણી બધી કોલેજોના ડેટા આવ્યા છે કે જેમાં 2024નું બેઠે બેઠું પેપર એ 2025માં પૂછી નાખવામાં આવ્યું છે. અને ખાસ કરીને જે પાટણની શેઠ એમએન લો કોલેજ છે તે અને તેની સાથે ઊંઝા લો કોલેજ છે, એમાં ખાસ આ બે કોલેજોમાં તો એવું બન્યું જ છે કે 2024નું જે કાયદાશાસ્ત્ર એટલે કે ન્યાયશાસ્ત્રનું જે પેપર હતું એ બેઠે બેઠું પેપર 2025ની પરીક્ષામાં એટલે કે 7 તારીખના રોજ એ પૂછી નાખવામાં આવ્યું છે. એટલે આ ઘોર બેદરકારીના કારણે, લાપરવાહીના કારણે, અંધેરી નગરીના ગંડુ રાજાના જેવું શાસન છે એને કારણે આમાં વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે અને કોઈ જ જગ્યાએ આનું સંજ્ઞાન લેવામાં નથી આવતું. એટલે કે આ વિડીયોના માધ્યમથી સરકાર અને તેની સાથે સાથે જાહેર જનતા જોગ મેસેજ પહોંચે, તેની સાથે સાથે અમે ઈમેલના માધ્યમથી એચએનજીયુને પણ આની ફરિયાદ કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને વિદ્યાર્થીનું ભવિષ્ય ન બગડે એવા પગલાં લેવામાં આવે. કેમ કે વિદ્યાર્થીઓ સતત એક એક વર્ષથી મહેનત કરતા હોય છે આ પરીક્ષા માટે અને આ ઘોર બેદરકારીના કારણે તમે 2024નું બેઠે બેઠું પેપર પૂછી લ્યો તો એ યોગ્ય નથી. એટલે તાત્કાલિક આની ઉપર સંજ્ઞાન લઈ, કારણ કે અડધી કોલેજમાં એવું થયું છે કે 2025નું પેપર આવ્યું છે અને અડધી કોલેજમાં એવું થયું છે કે 2024નું પેપર આવ્યું. હવે સાચું કયું માનવાનું? કે 2024નું આવ્યું એ સાચું માનવાનું કે અડધી કોલેજમાંથી 2025નું આવે છે એ સાચું માનવાનું? એટલે અહીંયા ક્યાંક ને ક્યાંક જે લાપરવાહી છે એ એચએનજીયુ અંતર્ગત આવતી જે કોલેજો છે એમાં જે થઈ છે, એમાં જો તાત્કાલિક સંજ્ઞા લેવામાં નહીં આવે તો વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે મોટા ચેડા થશે. એટલે આ માધ્યમથી અપીલ કરી છે કે તાત્કાલિક ધોરણે વિદ્યાર્થીઓના હિતમાં આનો નિર્ણય લેવામાં આવે. જય હિન્દ, જય ભારત.
યુનિવર્સિટીમાં લોની પરીક્ષામાં થયેલ છબરડામાં તમામ લોકોની જવાબદારી બને છે. કોલેજ પ્રિન્સિપલ હોય કે પછી પરીક્ષા નિયામક, આ મામલે સંબંધિત તમામ લોકોએ પોતાની જવાબદારી ધ્યાનમાં રાખતા જ્યારે કોલેજમાં પેપર આવે ત્યારે કે તેનું ક્રોસ ચેકિંગ કરવામાં આવે અને પછી જ વિદ્યાર્થીઓને પરીક્ષા માટે પેપર આપવામાં આવે. આવો છબરડો ફક્ત હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી નહીં, પરંતુ પાટણની શેઠ એમએન લો કોલેજ અને ઊંઝા લો કોલેજ પણ પરીક્ષામાં આવો મોટો છબરડો થયો છે. આ કોલેજમાં કાયદાશાસ્ત્રના પેપરમાં પણ ગત વર્ષનું પેપર પૂછાયું છે. અડધી કોલેજમાં 2025નું, અડધી કોલેજમાં 2024નું પેપર આવ્યું છે. પરીક્ષામાં થતા છબરડાના કારણે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે છેડા થઈ રહ્યા છે અને સરકાર યુનિવર્સિટી દ્વારા થતા આવા છબરડાને પણ સંજ્ઞાન લેતી નથી. ત્યારે પરીક્ષાના પેપરમાં થયેલ છબરડાને લઈને પરીક્ષા નિયામકે નિવેદન આપતા કહ્યું કે ટેકનિકલ ખામીના કારણે આ ભૂલ થઈ છે. એક જ મોડ્યુલથી બધી જગ્યાએ પેપર જાય છે. એજન્સીની પ્રોગ્રામિંગના કારણે આમ થયું હોવાનો ખુલાસો કર્યો. ડિઝાઇનિંગ પ્રોગ્રામમાં ભૂલ થતાં આમ બન્યું છે. સત્વરે આ મામલે મહત્વનો નિર્ણય લઈશું. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.